રાધે રાધે દોસ્તો, હાર માનતા પહેલા છેલ્લો પ્રયાસ જરૂરી છે. એક રાજા દુશ્મનોથી હારી ગયો, રાજ્ય પણ ગુમાવ્યું. માતાનો ઉપદેશ યાદ કરી ફરી લડ્યો અને જીત્યો. ક્યારેય સફળતાનો માર્ગ હંમેશા સીધો અને સરળ હોતો નથી. જીવનમાં ઘણા વળાંક આવે છે. જ્યારે આપણે થાકી જઈએ છીએ અને બેસી રહેવા માંગીએ છીએ, આપણને એવું લાગવા લાગે છે કે હવે કંઈ થઈ શકે નહીં. પરંતુ તે જ સમયે જ્યારે આપણે હાર માનવાનું વિચારીએ છીએ ત્યારે આપણે નિષ્ફળ જઈએ છીએ. જ્યારે આપણે હાર માનતા પહેલા ફરી એકવાર પ્રયાસ કરવો જોઈએ તો આપણે ચોક્કસ સફળતા મળે છે. આ વાત એક લોકકથા પરથી સમજીએ. જૂના સમયની વાર્તા છે. એક રાજા એક મોટા યુદ્ધમાં ખરાબ રીતે હાર્યો હતો. તેના બધા સૈનિકો માર્યા ગયા હતા અને તે પોતે ખૂબ જ મુશ્કેલીથી પોતાનો જીવ બચાવીને જંગલ તરફ દોડ્યો હતો. પરંતુ દુશ્મન સૈનિકો તેનો પીછો કરતા જંગલમાં પહોંચી ગયા હતા. પોતાનો જીવ બચાવવા માટે તે એક ગુફામાં છુપાઈ ગયો. સૈનિકો ગુફામાં પહોંચ્યા અને રાજાને શોધવા અંદર ગયા, પણ તેઓ તેને અંદર શોધી શક્યા નહીં. દુશ્મન સૈનિકોએ ગુફાના પ્રવેશદ્વારને મોટા પથ્થરોથી બહારથી બંધ કરી દીધો હતો. હવે રાજા તે ઊંડી ગુફામાં એકલો હતો. ભૂખ, તરસ અને થાકને કારણે તેનું શરીર હાર માની રહ્યું હતું. તેના મનમાં નિરાશા છવાઈ ગઈ હતી. તેને લાગવા લાગ્યું હતું કે હવે તેનું જીવન પૂરું થઈ ગયું છે. પણ પછી તેને તેની માતાની કહેલી એક વાત યાદ આવી. કુછ તો કર, યું હી મત મર. કંઈક તો કર, કંઈક કર્યા વગર મત મર. રાજાને તેની માતાનો ઉપદેશ યાદ આવવાની સાથે જ તેને પોતાની અંદર એક નવી ઉર્જાનો અનુભવ થયો. તેને નક્કી કર્યું કે તેને પ્રયાસ કર્યા વિના હાર ન માનવી જોઈએ. તેને પથ્થરો દૂર કરવામાં પોતાની બધી શક્તિઓ લગાવી દીધી. લાંબા સંઘર્ષ અને સખત મહેનત પછી તે ગુફાઓમાંથી બહાર આવવામાં સફળ થયો હતો. ગુફામાંથી બહાર આવ્યા પછી તે તેના મિત્ર રાજા પાસે પહોંચ્યો અને તેના મિત્ર રાજાની મદદથી તેને તેના દુશ્મનો પર વિજય મેળવ્યો અને તેનું ખોયેલું રાજ્ય પાછું મેળવ્યું. વાર્તાનો નૈતિક સિદ્ધાંત. આ એક રાજાના વિનયની વાર્તા છે. તે આપણે સફળતાના ચાર સિદ્ધાંતોમાં જણાવે છે. હાર માની લેવી જ સાચી હાર છે. જો રાજા તે ગુફામાં બેસીને વિચારતો હોત કે હવે કંઈ કરી શકાતું નથી, તો તે ગુફામાં જ મરી ગયો હોત. પરંતુ તે સફળ ન થયો ત્યાં સુધી પ્રયત્ન કરતો રહ્યો અને આ તેની જીતની શરૂઆત બની. જીવનમાં પણ ઘણી વખત મુશ્કેલીઓ સામે આપણે નિરાશ થઈએ છીએ, પરંતુ જો આપણે વધુ એક પ્રયાસ કરીએ તો પરિણામ બદલાઈ શકે છે. મુશ્કેલ સમયમાં સકારાત્મક ઉર્જા શ્રેષ્ઠ ટેકો છે. રાજા શારીરિક રીતે નબળા હતા, પરંતુ જ્યારે તેમને તેમની માતાના શબ્દો યાદ આવ્યા ત્યારે સકારાત્મક ઉર્જાએ તેમને ફરીથી ઊભા કર્યા. આ દર્શાવે છે કે મુશ્કેલીના સમયમાં આપણી વિચારસરણી અને સ્વપ્રેરણા સૌથી મોટો ટેકો છે. જે પ્રયત્ન કરે છે તે ચોક્કસ જીતે છે. પ્રયાસ કરતા રહેવું મહત્વપૂર્ણ છે.
આ એક વ્યવહારુ વ્યૂહરચના છે. સતત પ્રયાસો કરીને વ્યક્તિ ઉકેલ સુધી પહોંચી શકે છે. મુશ્કેલ સમયમાં તમારે યોગ્ય વ્યક્તિની મદદ લેવી જોઈએ. રાજા ગુફામાંથી બહાર આવ્યો અને તેના મિત્ર રાજા શાસનની મદદ લીધી અને તેને અને યોગ્ય વ્યક્તિની મદદથી તેને તેના દુશ્મનોને હરાવ્યા. આ દર્શાવે છે કે યોગ્ય મદદ તેમને કોઈ પણ મુશ્કેલ સમયમાં નવો રસ્તો બનાવી શકે છે.